પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે કથિત નિવેદનને લઈને વિરોધ યથાવત. પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસનો વિરોધ ગામડાઓ સુધી પહોંચ્યો. ચુડાના ચાચકા ગામે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ સિહોરાના કાર્યક્રમ અંતર્ગત ક્ષત્રિય યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. નવ સુરેન્દ્રનગર લોકસભા ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિહોરા તથા લીંબડી વિધાનસભાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા તથા ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ચુડા મંડળના વિવિધ શક્તિ કેન્દ્રોના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન ચુડા તાલુકાના ચાંચકા ગામે ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરોધ નોંધાવતા ક્ષત્રિય સમાજના લોકોની અટકાયત કરવામાં આવી હતી. આશરે સાત જેટલા લોકોની અટકાયત ચુડા પોલીસ દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.